બધાના હાથમાં મોબાઈલ છે. તમારો જમાનો બહુ સાદો, સરળ ને ભોળા માણસો હતા અને અત્યારે બધા હોશિયાર થઈ ગયા. પણ એની ઉંમર નાની હોય, એને હું જોવું, હું ન જોવું, કેટલા ટાઈમ જોવું એને ખબર હોતી નથી. અને હવે બાળક પાંચ વર્ષનું, ત્રણ વર્ષનું, હવે તો એ પછી તમારા હાથમાં નથી, મોબાઈલના હાથમાં છે એમ સમજી લેજો. એ તમને અનુભવ કદાચ થતો હશે. પહેલાના છોકરાને તમે વડીલો ગાળ્યું દઈ દે, ધોકા માર લે તો હામું બોલતા નહીં. અત્યારે તમે બોલો લ્યો કોઈ પડે, તમને સમજાઈ ગયું. એટલે હવે તમારા ધોકા ન હાલે ને તમારે બદલાવવું પડે. તો તમારા તો છે, આપણા તો છે, એટલે આપણે હાંસવા તો પડે. એનો રસ્તો હું, ગાડીમાં સ્પીડ વધી જાય ને પણ બ્રેક હારી ન હોય તો શું થાય? એક્સિડન્ટ. ગાંજો, સરસ, એલએસડી, દારૂ, ઇંગ્લિશ દારૂ, આવું બધું ચાલી રહ્યું છે, કારણ કે બધું હાથમાં છે. તો શું કરશે? એનો રસ્તો છે કોઈ રસ્તો? એનો એક રસ્તો, બ્રેક આપી દો. એક જ સંસ્કાર આપો. આપણા ઘરમાં જે ભગવાન પૂજાતા હોય, બેટા દુનિયાના કોઈ પણ ખૂણામાં તું જા, તારે ચોવીસ કલાકમાંથી ચોવીસ મિનિટ ભગવાનનું નામ બે, આ એક સંસ્કાર આપી દે, જાઓ. આટલી હવાર હાંજ શાંતિથી બેસશે ને તો એને વિચાર આવશે કે મારે આ કરાય. અને હું જૂની સાપરી ગામનો વતની છું, મારા મા બાપ બે અંગૂઠા સાપ છે, બરોબર. અને હાવ ગામડામાં દસમાં નવમાં સુધી તો થળિયા જ ભણ્યો સાયકલ અને અપડાઉનમાં.